ગત મોડી સાંજે અંકલેશ્વર વાવાઝોડામાં અઢાર વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા, તો પંદરથી વધુ વૃક્ષના શાખાઓ તૂટી પડી હતી. ભરૂચ અંકલેશ્વર વાલિયા અને અંકલેશ્વર હાંસોટ માર્ગ ઉપર વૃક્ષ ધરાશાયી થતા વાહન વ્યવહાર ખોરવાયો હતો.
અંકલેશ્વર તાલુકામાં મોડી સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવતા ભારે વરસાદની સાથે વરસાદ વરસતા જનજીવન ખોરવાયું હતું. ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરી ઉડતા નાસભાગ મચી જવા પામી હતી. ભારે પવનના કારણે વીજ પુરવઠો ખોરવાતા અંધારપટ છવાઈ ગયો હતો. વાતાવરણમાં અચાનક પલટો આવતા મિની વાવાઝોડા સાથે ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. મોડી સાંજે ભારે પવન ફૂંકાતા જનજીવન ખોરવાયું હતું. પવનની સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોએ રાહત અનુભવી હતી. ભારે પવનના કારણે વીજ પુરવઠો ખોરવાતા અંધારપટ છવાઈ ગયું હતું. અંકલેશ્વર વાલિયા રોડ, જલધારા ચોકડી, વાલિયા ચોકડી અને રાગીણી ભડકોદ્રા પાટિયા પાસે ત્રણ જેટલા વૃક્ષો ધરાશાયી થયા હતા. ભરૂચ અંકલેશ્વર રોડ પર એક વૃક્ષ ધરાશાયી થયું હતું, તો અંકલેશ્વર હાંસોટ રોડ પર તેર જેટલા વૃક્ષો ધરાશાયી થયા હતા, તો અઢારથી વધુ સ્થળે વૃક્ષોની શાખાઓ તૂટી પડી હોવાના ફોન વન વિભાગને મળ્યા હતા. એક સ્થળે એક સ્થળે વીજળી થાંભલો ક્ષતિગ્રસ્ત થયા વીજ નિગમ દ્વારા બદલી નાખવામાં આવ્યો હતો. આ ઉપરાંત ઓએનજીસી વર્કશોપમાં વૃક્ષ ધરાશાયી થતાં એક કારનો ખુરદો બોલી ગયો હતો. અન્ય બે સ્થળે વાહનને નુકસાન થયું હોવાનું સામે આવ્યું હતું. સ્ટેશનના ટાંકી ફળિયામાં એક દિવાલનો કેટલોક ભાગ તૂટી પડ્યો હતો, જેને લઈ એક બાળકીને સામાન્ય ઈજા પહોંચી હતી. આ ઉપરાંત ગતરોજ પાનોલી ખાતે મુસ્લિમ સમાજના એક પરિવારના લગ્ન હતા, ત્યાં લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો. તે દરમિયાન આવેલા વાવાઝોડાને લઈ મંડપ પડી ના જાય તે માટે યુવાનો મંડપ પકડીને ઊભા હોવાનો વીડિયો સામે આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી, પણ ચાલીસથી પચાસ કિલોમીટર ઝડપે ફૂંકાયો પવન સાથે વહીવટી આંક મુજબ એક મિલીમીટર વરસાદ વરસ્યો હતો. વન વિભાગ તેમજ પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર રાત્રિના સતત દોડતા રહેતા માર્ગો પર વૃક્ષ હટાવી માર્ગ અવરોધાયો વગર ચાલુ કર્યા હતા.
મારું નામ અરવિંદભાઈ મુરજીભાઈ વસાવા છે. હું શાલીમાર નર્સરીમાં રહીને ફરજ બજાવું છું. હવે અમારા આરએફઓ સાહેબે, ડીવી ડામોર સાહેબે કહ્યા મુજબ અમે જે વાવાઝોડામાં ઝાડ પડી જાય એના હિસાબે અમને તાત્કાલિક અમે અમારા સાહેબે મોકલેલા ગાડી લઈને, જ્યાં કંઈ ઝાડું પડી જાય તેને તમે રોડ ખુલ્લો કરો. તો અમને એક કોસંબડી રોડ પર ચક્કર માર્યા, ત્યાં પણ એક ઝાડ કાપીને અમે રોડ ખુલ્લો કર્યો. હવે ગોલ્ડન બીચ તરફ જઈ રહ્યા છે તો અહીંયા એસી મોટરની સામે પેટ્રોલનું ઝાડ પડેલું હતું, એને અમે હટાવ્યું. હવે હજુ આગળ વધીએ છીએ.